રાજુલા જાફરાબાદ શહેર સહિતના ગામોમાં વાવણી લાયક વરસાદ શરૂ. હવામાન વિભાગ આગાહી પગલે ગુજરાત ચોમાસું બેસતા સાથે રાજુલા જાફરાબાદ દરિયાકાંઠા વિસ્તારમાં વરસાદ નોંધાયો છે. છેલ્લા બે દિવસથી અમરેલી જિલ્લાના વરસાદ શરૂઆત થઈ ગઈ છે, જેમાં અમરેલીના સાવરકુંડલા, ખાંભા, ધારી, ચલાલા, બગસરા ઘણા ખરા વિસ્તાર વરસાદ શરૂઆત થઈ ગઈ હોય. તારીખ પંદર જૂન બપોર પછી વરસાદ બેટિંગ સાથે ગત રાત્રિ ધીમી ધારે વરસાદ શરૂ રહેવા પામેલ છે. સવારથી વરસાદ ચાલુ છે, હજુ આગાહી છે, હજુ વરસાદ ચાલુ છે. રાજુલા ચિરાગભાઈ બી જોશી દ્વારા જણાવેલ કે ઘણા ખરા ખેડૂતોએ વાવણી કરી હતી, જેમાં વધુ હાલમાં વાવણી લાયક વરસાદ પડ્યો છે. ખેડૂતમાં આનંદની લાગણી ફેલાઈ છે. જ્યાં રાજુલા જાફરાબાદ દરિયાઈ પટ્ટી નાગમ ડુંગર દાતરડી ધીમી ધારે પડવાથી ચોમાસાનું વાવેતર થાય તેવો વરસાદ પડ્યો છે. ધીમી ધારે વરસાદથી જમીનમાં પાણી ઉતર્યા છે, હજુ વરસાદ ચાલુ છે. રિપોર્ટર ચિરાગ બી જોશી, રાજુલા.
રાજુલાથી ચિરાગ બી જોશી. ગઈ રાતથી વરસાદની ધીમે ધીમે શરૂઆત થઈ હતી. બપોર બાદ ઘણા વિસ્તારોમાં, એટલે કે અમરેલી જિલ્લામાં ખાંભા, સાવરકુંડલા, અમરેલી, રાજુલા શહેરમાં વરસાદ પડ્યો હતો અને આજે ગઈ રાતથી ધીમે ધીમે વરસાદ પડ્યો છે અવિરત. રાજુલા જાફરાબાદની જે પટ્ટી છે એમાં પણ જે કે જે ચોમાસું જ વાવેતર થતું હોય ત્યાં ખેડૂતોની અંદર આનંદની લાગણી પ્રસરી છે. ઘણા ખરા ખેડૂતોએ અગાઉ વાવેતર કર્યું છે અને જેની પાસે પાણીની સુવિધા હોય તો એણે વાવ્યું છે. અત્યારે વાવણી લાયક વરસાદ થયો છે અને ધીમી ધારે વરસાદ પડવાથી બધો વરસાદનું પાણી જમીનમાં ઉતર્યું છે. ખેડૂતોની અંદર આનંદની લાગણી પ્રસરી છે અને હજી પણ વરસાદ વાતાવરણ ચાલુ છે અને વરસાદ પણ ચાલુ છે. જય હિન્દ.